પોરબંદરના નવયુગ વિદ્યાલય ખાતે શિક્ષકોના વિદાય સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં મહાનુભાવો તથા સ્ટાફની ઉપસ્થિતિમાં ખાદી વસ્ત્ર અને સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. તાજેતરમાં સેવાનિવૃત્ત થતા વ્યવસ્થાપક કેજી કોડિયાતર, ગણિત શિક્ષક એડી બડગુજર અને પ્રમોશન લઈને અન્ય શાળામાં બદલી થતા શિક્ષક એમડી વાણવીની સેવાઓને સમગ્ર શાળા પરિવારે ખાદી વસ્ત્ર અને સન્માનપત્ર અર્પણ કરીને બિરદાવી હતી. આ સમારોહમાં તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ સામત આર ઓડેદરા, શાળાના પૂર્વ વિદ્યાર્થી તથા માધવાણી કોલેજના પ્રિન્સિપલ અશ્વિનભાઈ સૌજાણી અને નિવૃત્ત શિક્ષકોના પરિવારજનો અને આમંત્રિત મહેમાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સામતભાઈ ઓડેદરાએ પોતાના વિદ્યાર્થી કાળના સ્મરણોને યાદ કરી તેના સમયના શિક્ષકોની પ્રત્યે આજના દિવસે પણ આદરભાવ વ્યક્ત કરતા પોતાના ઘડતરમાં તમામ શિક્ષકોનો મહત્વનો ફાળો છે એમ જણાવતા હાલના શિક્ષકોને પણ વિદ્યાર્થીઓના મનમાં જીવનભર આદરભાવ રહે તેવી નિષ્ઠાપૂર્વક સેવાઓ બજાવવાનું જણાવીને નિવૃત્ત થતા તમામ શિક્ષકોના ઉમદા આરોગ્યની શુભકામનાઓ પાઠવી હતી. માધવાણી કોલેજના પ્રિન્સિપલ સૌજાણીએ શાળાના વિકાસ અને પ્રગતિને બિરદાવી હતી અને શાળાની પ્રતિષ્ઠા જાળવી રાખવા તમામને અનુરોધ કર્યો હતો અને સાથે સાથે પોતે આ શાળાના પૂર્વ વિદ્યાર્થી હોવાનું ગૌરવ વ્યક્ત કર્યું હતું. સમગ્ર સમારોહનું સંચાલન ખીમેશભાઈ થાનકી તથા શોભનાબેન નારિયાએ અને આભાર વિધિ શાળાના સુપરવાઇઝર એસ એલ પંડિતે કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.